નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના આધુનિક યુગમાં પણ અનેક લોકો હજુ પણ અંધશ્રદ્ધામાં પીસાઈ રહ્યા છે. અનેક એવા ભુવા ભારાડી છે કે જેની ઝાડમાં ફસાઈ લોકો દોરા ધાગા કે દાણા ખવડાવવા જેવી બાબતોને માન્ય રાખી અને પોતાની જે મજબૂરી હોય છે કે પીડા દૂર કરવાના બહાને આવા ભુવા ભારાડી પાસે જતા હોય છે. ત્યારે વિજ્ઞાન જાથા દ્વારા પડધરી પાસે ખામટા ગામ પાસે આવા જ એક ભુવાને ઝડપી પાડ્યા છે. શું છે સમગ્ર માહિતી, ચલો જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ખામટા ગામનો ભુવો હકા દેવા સાનીયાની 15 વર્ષથી ચાલતી ધતિંગ લીલા પાપ લીલાનો ભાંડો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે પડધરી પોલીસ સ્ટેશનની મદદથી 1259મો સફળ પર્દાફાશ કર્યો છે. લોટના પૂતળા ઉતાર કરવો, દોરા બાંધવા, જુવારના દાણા પીવડાવી યેન કેન શોષણના માર્ગે ધકેલી પાપાચાર આચરતા ઝડપાયો હતો. રૂપિયા 2000થી 50,000ની વિધિની ફી વસૂલી લોકો સાથે છેતરપિંડી કરતો હતો. બનાવની વિગતો પ્રમાણે રાજકોટ ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતી યુવતી દુષ્કર્મનો ભોગ બનતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ મેટોડાના વિરમ નાગજી સાનિયા સામે દાખલ કરવામાં આવી હતી. ખામટાના બુવા હકાદેવા સામે દોરો બાંધવા, જુગારના દાણા પીવડાવવાથી પીડિતાને અનેક ગણી તકલીફ પડી હતી. તેમાં નાગજી પૂંજા સાનિયાએ વિરમને બચાવવા બુવાનો આડકતરો સહારો લીધો હતો. તેના કથન સાથે ચોંકાવનારી માહિતી જાથા સમક્ષ જાહેર કરી હતી. ભુવો હકા દેવા ઓનલાઈન કે કોન્ફરન્સમાં દોરા બાંધવા વગેરે વિધિ કરાવતો હતો. ખામટાથી 3 કિલોમીટર દૂર વાડી વિસ્તારમાં જૂના મચ્છુ માતાના મઢે આ ભુવો યેનકેન પીડિતા સાથે છેતરપિંડી કરતો હતો. રૂપિયા 2000થી 50,000ની ફી વસૂલી ધાર્યું કામ પાર પડાવતો હતો. શ્રદ્ધાળુઓને લીંબુ મરચાં, શ્રીફળ, ચાંદીની વસ્તુ, ઉતારની વસ્તુઓ મંગાવી નદીમાં પધરાવી રૂપિયા ખંખેરતો હતો. અંદરો અંદર ઝઘડા કરાવવા, વિધિની વસ્તુઓ ખરીદવા એડવાન્સ નાણાં વસૂલવા, પ્રેમ પ્રકરણમાં યુવક યુવતીની પરિસ્થિતિનો લાભ લઈ નાણાં વસૂલ કરવા, ભાગીને આવેલા યુગલોનું રક્ષણનું કામ કરી દેતો હતો. પીડિતાએ પોતાની આપવીતીમાં માહિતી રજૂ કરી હતી. જાથાના કાર્યાલયે બુવાના કરતૂતો સંબંધી હકીકત સામે આવી. પીડિતાએ ભુવા હકા દેવા અને નાગજી પૂંજાના પરિવારની હકીકત આપી. પોતાની દયનીય હાલતમાંથી બોધપાઠ મેળવી બીજી મજબૂર મહિલા ભોગ ન બને તેવા હેતુથી વાત સમગ્ર સામે આવી હતી. જાથાના જયંત પંડ્યાએ પીડિતાની હકીકતની ખરાઈ કરવા ખામટા ગામે બુવાના ઘરે ભાનુબેન ગોહિલ, પ્રકાશ મનસુખભાઈ યુવકને મોકલતા બુવા દોરા ધાગા, દાણા એકી બેકી પાડવા સંબંધી પુરાવા મેળવી લીધા હતા. બુવાએ વિધિ વિધાનના રૂપિયા 2000ની માંગણી કરવા આપી દીધા હતા. બુવાના પર્દાફાશનો માર્ગ મોકળો થયો હતો.
જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાએ મુખ્યમંત્રી, ઉચ્ચ અધિકારીઓ, પોલીસ મહાનિરીક્ષક, એસપી વગેરેને પત્ર પાઠવી ખામટાના ભુવાના પર્દાફાશ માટે ગુનો બનતો અટકાવવા પોલીસની મદદની માંગણી કરી હતી. પડધરી પોલીસ સ્ટેશનને જરૂરી સૂચના મોકલવામાં આવી હતી. રાજકોટથી જયંત પંડ્યાના નેતૃત્વમાં રોમિતભાઈ રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ, અંકલેશ ગોહિલ, રમેશ જાદવ, હિરેન પડધરિયા, પ્રકાશ મનસુખભાઈ, ભાનુબેન ગોહિલ, સ્થાનિક કાર્યકરો પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયા, જ્યાં પોલીસ ઇન્સ્પેક્ટર SN પરમારે રૂબરૂ હકીકત જણાવતા તેમણે ASI Bhagirathsinh Jadeja, head constable Virendrasinh Jhala, police constable Bhartiba Sarvaiya, police constable Ashokbhai Vinubhai, police constable Sagarbhai Khatana, police constable Vasantbhai Bhundiya સહિત પોલીસ વાહન જાથાને ફાળવી દીધું. જાથાના જયંત પંડ્યા, તેની ટીમ અને પોલીસ સ્ટાફ ખામટાથી 3 કિલોમીટર અંદરવાળી વિસ્તારમાં માતાના મઢે પહોંચી ગયા, જ્યાં ભુવો હકા દેવા મજબૂર લોકો માટે વિધિ વિધાન કરતો હતો. ભુવાના પહેરવેશમાં ઉતાર વિધિ તળાવથી પરત આવતો હતો. માતાના મઢે પરિચય આપી ભુવાને કાયમી દતિંગ લીલા બંધ કરાવવા આવ્યા છીએ. મેળવેલા પુરાવા બતાવવામાં આવ્યા. ભુવો પરિસ્થિતિ પામી તુરંત જાથાના ઘૂંટણીએ પડી ગયો. માફી માંગી હવે પછી ધતિંગ બંધની ખાતરી આપવા લાગ્યો. ભુવાને નાગજી પૂંજા સાનિયા બાબતે પૂછતા વિક્રમ રૂબરૂમાં માથાકૂટ કરતો હતો તે મેં જોયું. દોરા જુવાર ખવડાવવા બાબતે કશું જ જાણતો નથી. મારા કુટુંબીજનો થાય છે. માથું દુખે તો દોરો બાંધું છું, જુવારના દાણા માંડવામાં ધૂણું છું, દુઃખી લોકો માટે કામ કરું છું. 2 દિવસ પહેલાં જોવડાવવા આવેલા લોકો પાસે વિધિના 2000 રૂપિયા લીધા હતા. તેમની પાસે 10,000 ઉછીનાની માંગણી કરી છે. ઉતાર વિધિ, શ્રીફળ, કાળું કપડું ચોકમાં મૂકવાની વિધિ કરું છું. પોતાને આપત્તિના સમયે મચ્છુ માતા મદદે આવ્યા નહીં તેનો અફસોસ વ્યક્ત કરતો હતો. લોકોની માફી કબૂલાતનામું આપવા તૈયાર થઈ ગયો છે. કબૂલાતનામામાં કહ્યું છે કે હું હકા દેવાભાઈ સાનિયા, ઉંમર વર્ષ 50, ધંધો રિક્ષા ચલાવું છું. લોકોના દુઃખ દર્દ મટાડવા માટે બુવાપણું કરું છું. આથી ઉતાર કરવું, દોરા બાંધવા, દાણા ખવડાવવા વગેરે વિધિ વિધાન બંધની કાયમી જાહેરાત કરી માફી માંગુ છું. જાથાના ચેરમેન જયંત પંડ્યાને પોલીસ સ્ટેશને ભુવાની ભલામણ માટે ગામના સરપંચ, તેના સગા સંબંધી રૂબરૂ આવ્યા હતા. તેમણે ભુવા હકા દેવાની નારાજગી બતાવી. અમે અંધશ્રદ્ધા બંધ થાય તેની તરફેણમાં છીએ. આખું ગામ ભુવાથી નારાજ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે અટકાયતી પગલાં ભરવાની કાર્યવાહી શરૂ કરી છે. વિજ્ઞાન જાથાએ ખામટાના ભુવા હકા દેવાના પર્દાફાશમાં જાથાના રોમિત રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ, ભાનુબેન ગોહિલ, હિરેન પડધરિયા, રમેશ જાદવ અને પોલીસ સ્ટાફના કર્મચારીઓ જોડાયા હતા.
ગામ મારું ખામટા.
બરોબર.
તમારું નામ બોલો.
હકાભાઈ દેવાભાઈ સાનિયા.
બરાબર.
આજથી સેવા બધું આ બધું બધું બંધ.
શું બંધ? શું?
આના દોરા ધાગા જે માતા કહીએ બરોબર, આપણું કાંઈ કરવાનું થતું નથી.
હા.
ઉતાર ઉતાર બધું બંધ.
પછી માથું મટાડતા હતા એનું શું હતું? માથું
માથાનો ઉપચાર કરતા હતા?
એ બંધ.
બરોબર.
દોરા આપતા હતા.
દોરા ધાગા બધું બંધ.
અને તમારે છે ને સેવા પૂજા કરવા જવાની છૂટ છે.
હા.
એ તમે તમારા દિલથી કરો, પૂજા કરો, દીવા કરો.
સેવા પૂજા કરવાની આપણે.
પડધરી તાલુકાના ખામટા ગામના ભુવા હકા દેવાભાઈ સાનિયા કે જેઓ વાડીમાં જૂના મઢ મચ્છુ માતાના મઢમાં દુઃખ દર્દ મટાડવાનું, જોવાનું કામ, ધૂણવાનું કામ, લોકોને માથાનો દુખાવો ઉતારવાનું કામ, ઉતાર વિધિ વગેરે વિધિ વિધાન કરી અને એડવાન્સમાં રૂપિયા લેતા હતા. આ સંબંધી વિજ્ઞાન જાથાને માહિતી મળતા અને રાજકોટ ગાંધીગ્રામ વિસ્તારની અંદર જે દુષ્કર્મની ફરિયાદ છે એમાં પણ આ ભુવાની સામેલગીરીની માહિતી મળી હતી. તે સંબંધી તપાસ કરતા આ હકીકતની અંદર ભુવા હકાભાઈ દેવાભાઈ કે જેઓ માતાના મઢની અંદર જોવાનું ને દુઃખ દર્દ મટાડવાનું કામ, દોરા બાંધવાનું કામ કરતા હતા અને એડવાન્સની અંદર 2000 રૂપિયાની માગણી પણ કરી હતી અને 2000 રૂપિયા સ્વીકાર્યા પણ હતા. સમગ્ર ઘટનાની માહિતી છે અને પુરાવા મળી જતા વિજ્ઞાન જાથાએ ઉચ્ચ અધિકારીઓને જાણ કરી પડધરી પોલીસ સ્ટેશનની મદદથી આજ રોજ 1259મો સફળ પર્દાફાશ કર્યો હતો. વિજ્ઞાન જાથાએની સમક્ષ આ ભુવા હકા દેવાએ કબૂલાતનામું આપી, માફીપત્રમાં આપી અને જાહેરની અંદર સ્વીકાર્યું કે હું દોરા ધાગા ધૂણવાનું કામ આજથી બંધ કરું છું. છેલ્લા 15 વર્ષથી માતાના મઢે આ પ્રકારના વિધિ વિધાન કરતો હતો. આજથી તમામ પ્રકારની કપટ લીલા અને ધતિંગ લીલા બંધની જાહેરાત કરી હતી. અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ ભુવા હોય અને કોઈ પણ જ્ઞાતિના હોય તો તેઓ આવું માતાજીના નામે, ઈશ્વરના નામે કે કોઈ દેવી શક્તિના નામે લોકોને ગુમરાહ કરે, ભ્રમણા કરે તો તે સંબંધી માહિતી છે વિજ્ઞાન જાથાને આપવી અને કોઈ પણ ખાસ કરીને મહિલા છે આવા જગ્યાએ જવું નહીં, શારીરિક, માનસિક, આર્થિક શોષણના ભોગ ન બનો તે માટે વ્યક્તિગત કાળજી રાખવી જોઈએ. આજે વિજ્ઞાન જાથાની ટીમ સમક્ષ અને રૂબરૂમાં પોલીસ સ્ટાફ સમક્ષ પણ આ હકા દેવાએ કબૂલાતનામું આપી અને પોતાની કપટલીલા કાયમી ધોરણે બંધ કરેલી છે. અને વિજ્ઞાન જાથા જે લોકહિતની અંદર ઉજાગરનું કામ કરે છે તેમાં સત્ય હકીકત પણ બહાર આવી છે કે આ 15 વર્ષથી આ ધતિંગ લીલા છે. આજ રોજ ખામટાના ભુવો છે પડધરી પોલીસ સ્ટેશનમાં આજે કબૂલાત આપી, માફીપત્ર આપી. અત્યારે પોલીસે વિશેષ કાર્યવાહી શરૂ કરી છે અને પોલીસના કબજામાં અત્યારે આ હકા ભુવા સાનિયા છે અને તેની પાસેથી વિશેષ માહિતી મેળવનાર છે. વિજ્ઞાન જાથા જે જિલ્લા પોલીસ વડા અને પડધરી પોલીસના ઇન્સ્પેક્ટર અને તમામ સ્ટાફનો વિશેષ લાગણી અનુભવી અને આભારની લાગણી વ્યક્ત કરે છે અને પોલીસ સ્ટેશનનો પૂરતો બંદોબસ્ત અને સહયોગ મળ્યો હતો.
તો ખામટા ગામ પાસે છેલ્લા 15 વર્ષથી પણ વધુના સમયથી એક ભુવા દ્વારા જે પોતાની જે ધતિંગ લીલા છે તે આચરવામાં આવી હતી અને અનેક એવા લોકો છે કે તેમની પાસે 2000થી લઈ 50,000 રૂપિયા સુધીની વિધિ કરવાના નામે પૈસા પડાવવામાં આવતા હતા અને અનેક લોકોને અંધશ્રદ્ધામાં ધકેલી અનેક પ્રકારના પાપ પણ આચર્યા હતા.